નમસ્કાર આપ જોઈ રહ્યા રહ્યા સમાચાર મળી છે સુરતના લિંબાયતમાં ડુંબાલ ફાયર સ્ટેશન પાસે હત્યાની ઘટના લિંબાયત પોલીસે ત્રણ પૈકી બે આરોપીઓને ઝડપી પાડ્યા પોલીસે આરોપી દીપક સરજુ સિંહ અને ભગવાન સવાઈને ઝડપી પાડ્યો ત્રણ આરોપીઓએ મૃતક અલોક ઝંડારામ અગ્રવાલની ચાકુના ઘા મારી અને હત્યા કરી હતી આ આલોક અગ્રવાલ દલાલીનો વ્યવસાય કરતો હતો સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા જે ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે હેંસી સેકન્ડમાં ચપ્પુના સાહીઠ ગાજીકી વેપારીની હત્યા કરી નાખવામાં આવી પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક આલોક કાપડની દલાલી સાથે પોલીસનો બાતમીદાર હોય તેવું પણ જાણવા મળ્યું છે સમગ્ર બનાવમાં પોલીસે અફસાખ અને અભરાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હત્યા પાછળનું મુખ્ય કારણ મૃતક આલોકે દસ દિવસ પહેલાં અફસાખાનને તમાચો માર્યો હતો અને તેનું જ અદાવત રાખી તેની હત્યા કરી નાખવામાં આવી છે હાલ સમગ્ર મામલે પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે બે વાગ્યાના અરસામાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો જેમાં મર્ડરની ઘટના હતી આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપી હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે આ આરોપીઓમાંથી એકનું નામ ભગવાન મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે દીપક કુમાર સરજી પ્રસાદ સિંહ આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે એમાંથી સ્થળ ઉપર મારના થઈ કે અન્ય એક વ્યક્તિ અબડાસ લસ્સી કરીને છે પોલીસ હજી એને શોધી રહી છે આ ઉપરાંત ચોથો વ્યક્તિ અશપાક કરીને આમાં મૂળ જેનું કહી શકાય એ અશપાક છે કે અશપાકનો ઝઘડો જે મરણગિનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાન અશપાકે આ આ લોકોના અશપાકના મિત્રો હતા તો આ લોકોએ નક્કી કરેલ કે આને કઈને કઈ રીતના પાર્ટ ભણાવવો છે એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા ત્યાં જઈ અને એના સાથે આવી રીતના મારામારીનો બનાવ કરી અને એની અત્યારે ઉપાવી હતી આ બનાવ અનુસંધાન પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે જે ઘટના છે એમાં બે આરોપીઓ જે પકડાયા છે દીપક કુમાર અને ભગવાન મંગલુ સ્વાઈન આ બંને વિરુદ્ધ અગાઉ પણ એક એક ગુના છે જેમાંથી દીપક કુમાર વિરુદ્ધ ડિંડોલી ખાતે કોરોના વખતેના જે એકસો અઠ્યાસીનો કેસ હતો એ અને જે જાહેરમાં જુગાર રમીને કરતો હતો એ પ્રકારનો કેસ નોંધાયેલો છે આ ઉપરાંત જે અન્ય વ્યક્તિ છે ભગવાન સ્વાઈન એના વિરુદ્ધ એકસો પાંત્રીસ જીપીએ એકસો પાંત્રીસ નો ગુનો નોંધાયો એની પણ એના વિરુદ્ધ પણ કેટલાક ગુનાઓ છે એની તપાસ અત્યારે ચાલુ છે આ ઉપરાંત અન્ય જે લોકો સંકળાયેલા છે એના વિરુદ્ધ પણ અમે જે તપાસી રહ્યા છીએ એમાં કોણ કોણ કયા પ્રકારના ગુનાઓમાં સામેલ હતા અને બીજી એક વસ્તુ એ છે કે આમાં જે લોકો ચોથાનું નામ આપે છે અશફાક એને પણ એવિડન્સ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે ખરેખર એ ઇન્વોલ્વ હતો કઈ રીતના ઇનવોલ્વ હતો એ લોકોનો જે વાતચીત થઈ હતી એ વાતચીત અમે તપાસી રહ્યા છીએ અને એ મુજબ જે પણ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે જે ઘટના છે એ જે સ્થળે બની છે એ જે મૃતક છે એ ત્યાં જ રહે છે અને એ રૂટિનમાં ત્યાં બેસી જ રહેતો હતો એ પ્રકારની માહિતી જે આરોપી હતા એ લોકોને હતી અને બીજું એ લોકો એકબીજાના પરિચયમાં થોડા ઘણા હશે એવું અત્યારે લાગી રહ્યું છે કેમકે થોડા દિવસો પહેલાં જ્યારે એનો એના આ લોકોના જે ઇન્જોગેશનમાં અમને વિગત મળી છે એ મુજબ અશફાક સાથે ઝઘડો થયો એ ઝઘડાનો એક જ વેર લેવા માટે જ આ પ્રકારની ઘટનાને અંજામ આપવા હોવાનું અત્યારે અમને જણાય છે કેમકે જે બાબતો ઇન્જોગેશનમાં મળી એની સાથે સાથે જે પુરાવાઓ મળી રહ્યા છે એ ઘણા બધા એકબીજાને મેચ કરે છે આ વસ્તુ અત્યારે અમને જણાય છે તે છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન તમામ એંગલ ઉપર ઓપન છે જે પણ અમને તથ્ય મળશે મળશે એ કાર્યવાહી કરવામાં આવશે નો ઝઘડો કયા વાતને લઈને થયો હતો એ બાબત તો જ્યારે અમે અશફાકને પકડશું ત્યારે જ અમે કહી શકું અને આ લોકો તો એના મિત્રો હતા એટલે એની સાથે રહેતા હતા એટલે અશફાકને કહેવાતી કહેવાથી કર્યું છે એ પ્રકારની પ્રાઇમરી વિગત અમને આપી છે કેમકે આરોપીઓ અત્યારે જે બોલે છે એને અમારે એવિડન્સ સાથે ક્રોસ વેરીફાઈ કરીને જ આગળની કાર્યવાહી કરવાની છે પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન કર્યું છે ઇન્ક્વેસ્ટ પણ ભર્યું છે અને પીમ રિપોર્ટ પણ આવી આવનાર છે એટલે પીમ રિપોર્ટ ઉપરથી અમે કહી શકું કે કેટલા ઘા છે ઇન્ક્વેસ્ટ પંચનામા ઉપરથી આગળની વિગત મળશે એના ઉપર ત્રણેય જણાએ મળીને એટેક કરેલો તો એ સત્ય છે એના ફૂટેજીસ પણ અમારી પાસે છે અને એના એવિડ એઝ એન એવિડન્સ પણ અમે એ બાબતને લીધેલી છે આ જે ત્રણ આરોપીઓ છે એમાં બે તો અત્યારે પકડાઈ ગયા છે એ છે દીપક કુમાર અને ભગવાન સ્વાઈન ત્રીજો છે અબરાલ લસ્સી કરીને ત્યાં માન દરવાજાનો છે અશપાકનું સ્થળ ઉપરનું આ આ ઘટનામાં અમે શોધી રહ્યા છીએ કે સ્થળ ઉપર કઈ જગ્યાએ આ ગયો હતો પરંતુ સીસીટીવીમાં ત્રણ જણા છે એમાંથી અશપાક નથી જે મરનાર હતો એ પોતે આમ તો એના ભાઈઓ સાથે બિઝનેસમાં બિલિંગમાં એના હતા આ ઉપરાંત એ ફરતો રહેતો હતો અને કઈ નાનો મોટો કામ કરતો રહેતો એ મુજબ ની વિગતો મળી છે